કાકા, ઈ મને બોલતા નથી આવડતું.
બોલ બોલ. હલો ગાઈસ, તો જો અમે બધા ડુંગળી લણી છીએ.
સારું હતું.
સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. લગભગ સાડા સો જેવું થયું છે ને ત્યારે પછી વાડી હાલ્યો હતો. તો તમને લોકેશન તો આમ જોતા જેવું લાગતું છે કે વાડી બાજુ જાય છે, પણ એને આપણે પદયાત્રા કરી છે વાડીએ જવાને. અત્યારે અત્યારમાં મજા આવે કંઈક વાડીએ જવાને, હાલીને જવાની મજા જ કંઈક અલગ છે હો. ભાઈ, નકરા ઢેફા ઢેફા દેખાય અત્યારે, કેમ કે ઉનાળો છે ને, હવે નકરા ઢેફા જ દેખાય છે. તો આપણે છે ને અત્યારે અત્યારમાં વાડીએ જવાનું એક જ કારણ છે કે લાલ ચંદન છે ને આપણે પાકી ગયું છે, એને આપણે લેવાનું છે. એટલે સવારમાં હટ વહેલા જ આવીને તો તડકો માથે ન આવે. તો હાલો હવે આપણે લાલ ચંદન બાજુ જાવી અને હવે આપણે ત્યાં જઈને તમને મળવી કેવું છે આપણું લાલ ચંદન. બન્યા રહીજો તમે પણ અમારા વિડીયોમાં. અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દીજો. મોર્નિંગનો સમય હોય ને આમ જો પાછળ એક સૂર્યનારાયણના દર્શન થાય, જોરદાર કંઈ હો ભાઈ, મસ્ત એવો સૂર્યનારાયણ જો તમને દેખાય છે, કેવું મસ્ત લોકેશન આવે છે ભાઈ. હવે વાડી હોય ને એટલે આવું લોકેશન આવે, કે ગામડામાં તો કાંઈ આવું ખાસ ન આવે, ઘરે હોય એટલે. પણ વાડીમાં તમે જાઓ ને એટલે મસ્ત એવું લોકેશન આવે અને એ લોકેશનની મજા આપણે અત્યારમાં માણવી છીએ સાડા સોમાં. વાહ ભાઈ વાહ. હાલો તો બનાવી રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. કાંઈ નહીં, બસ જો હકીકતમાં તો આપણે કહેતા ને લાલ ચંદન, પણ જો વાડીમાં કાંઈ નથી, બસ આવું જ છે. ઓલા રાડા નકરા છે, પણ એવું કાંઈ નથી આગળ છે. જો
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by until I found a lighthouse in your heart, shining like a beacon.
લાલ ચંદનનો ઉતારો લે છે અમારો ભગોય તે. જો આવી રીતનો કંઈક લાલ ચંદનનો ઢગલો કર્યો છે અહીંયા. જો જો અમારો ભગો લાલ ચંદન છે ને લણે છે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા. ભાવ આવો જાણો, બાકી પુષ્પા ઝુકેગા નહીં.
When I'm scared, I send a flare and you're here in a flash. When I ask, oh dear love, where did we come from? You say that like the sun. I had the will and mission, but the wrong position. I was open, praying for a sign, until I found a lighthouse in your heart.
તો આવું કામ પાછું છે ને ટાઢા પર કરો ને તો જ મેળ આવે, નકર તો પા તડકો થઈ જાય ને એટલે બેહવામાં થોડીક તકલીફ પડે. સાંયો આપણે કરવો પડે માથે. એટલે જો સૂર્યનારાયણ અત્યારે અત્યારમાં જો ક્યાં સડી ગયા છે. હજી તો લગભગ પોણા સાત સાડા સો જેવું થયું છે, તો એ એટલે હજી સડી ગયા. પણ હજી નવ દસ વાગશે ને એટલે તો આમ તડકો ગજબ થઈ જશે. પણ આપણે બેઠા બેઠા કામ કરવાનું ને એટલે તડકો લાગે પાછો, એટલે હે ને આમાં થોડુંક વહેલા જ આવવું પડે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ આપણે હે ને હવે આ જે લાલ ચંદનનો ઉતારો છે ને એને આપણે લેવા મળવી, નકર તડકો પાછો થઈ જાય છે.
સો વર્ષ વાયું તું, અત્યારે માન પાકી એકો ને દસ વર્ષ.
જો અમારા ભગવાનની સામે ઢગલો કરે છે,
ત્રણ વખત તો કઈ ઓલા વન વિભાગ વાળા જોવા આયા કે અહીંયા લાકડું પાક્યું જ નથી.
લાકડું નથી ભાઈ, આ તો ડુંગળી છે. હમણાં આપણે હે ને ચાર જણા હતા, અત્યારે જો કેટલા જણા થઈ ગયા, નાના મોટા બધા ટાબરિયા વીધી ગયા. એટલે ટૂટુ ક્યાં ગઈ? ટૂટુ હમ બકરી તને લણતા આવડે ડુંગળી? હા, તને આવડે એટલે ડુંગળી લણતા? હમ એમ ન હોય, આંખમાં ઉડે, આંખમાં ઉડે તો ડુંગળી એને. હા, પણ જમા હો બાકી બધા જામો પાડે આમ તો દાંતડા પગમાં ભરાઈ ભરાઈ.
બીજું તગાર લેતા જા ગડી.
બીજું તગારું અહીં પર.
તારે તગારા જ વેવવાનો.
ના આપી દઉં.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with.
કાકા ઈ મને બોલતા નહીં.
Drifting by until I found a lighthouse in your heart, shining like a beacon of bright stars. I was a lifeboat wandering far until I found a lighthouse in your heart, guiding me up.
અત્યારે અત્યારમાં બધી ડુંગળી છે ને લણી નાખી. હવે જે આ બીજા એક બે પાળિયા છે ને એ ઉંબાળીને પછી લણવાના છે. જો અમારે બે આ મોટા ભાઈ છે એ ઉંબાળે છે અને આ ટાબરિયા આમ જો, હા હા, પણ જામો જામો હો બધા આમ જો કંઈક વેવે છે ને કંઈક જે લણે છે. જો અહીંયા આ બે છે ને ઉંબાળે આવી રીતના કંઈક ઢગલા કરે છે. અને આપણે આપણે ને વીડિયો બનાવી અત્યારમાં.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life, the vision drifting by until I found a lighthouse in your heart, shining like a beacon.
હાલો તો વીડિયો હે ને આપણે ઝાઝો ઉતરી ગયો છે, તો આપણે હે ને ડુંગળી લણવા બે જાય, કેમ કે હવે હે ને તડકો થતો જાય છે, પણ પછી બહુ ઝાઝો તડકો થઈ જાય છે ને એટલે ડુંગળી લણવાની હે ને મજા નહીં આવે, કેમ કે અહીંયા હે ને આપણે બેઠા બેઠા આમાં કામ કરવાનું હોય એટલે તડકો લાગે. જો ટાબરિયા બધા ખાસા થઈને મંડાણા ડુંગળી લણવામાં, પણ એ જો આપણે આ બે હેરું બાકી છે એટલે હઠ મંડ્યું લણવા, કેમ કે પછી અહીંયા હવે હે ને આમ જેમ જેમ જતા જાય ને એમ તકલીફ પડે આપણને તો પડે જ તે, પણ આ ત્યાં નાના નાના ટાબરિયા છે ને એમ નહીં પડે. એટલે હાલો હવે આપણે હે ને લણવા માંડ્યું ડુંગળી. તો વાગી ગયા છે અત્યારે હે ને સાડા દસ અને આપણે હવે હે ને કામ પૂરું કર્યું, કેમ કે હવે તડકો બહુ ફૂલ થઈ ગયો એટલે ડુંગળી લણવાનું કામ છે ને આપણે હવે બંધ કરી દીધું. જો આ ટાબરિયા બધા એમ કહે છે કે ઘર ભેગું થવું છે, તો મેં કીધું હાલો તારે આપણે જવા દેવી. અને આમાં તમને દેખાય કોઈ નથી રહ્યો, જે આપણે ટાબરિયા હતા ને બધા ક્યારના બધા છટકી ગયા, પણ આપણે અમુક અમુકને રોકી રાખ્યા હતા ઘડીક. તો હાલો હવે આપણે જઈએ. તો તમને અમારો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દીજો. મળીશું હવે અમે તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહીજો.